નમસ્કાર મિત્રો, આજે હું તમને હનુમાનજીના જીવનનો એક એવો પ્રસંગ સંભળાવીશ જે સાંભળીને તમારું હૃદય ભક્તિથી ભરાઈ જશે. આ વાર્તા છે રામ ભક્ત હનુમાન અને ન્યાયના દેવ શનિદેવ વચ્ચેના મિલનની. વાત એ સમયની છે જ્યારે લંકા વિજય માટે સેતુ બંધાઈ રહ્યો હતો. હનુમાનજી પથ્થરો પર રામ નામ લખીને સમુદ્રમાં પધરાવી રહ્યા હતા. આખું વાતાવરણ જય શ્રી રામના નાદથી ગુંજી રહ્યું હતું. તે જ સમયે ત્યાંથી શનિદેવ પસાર થયા. શનિદેવને પોતાની શક્તિ પર બહુ અભિમાન હતું. તેમણે વિચાર્યું, આખા વિશ્વમાં મારાથી કોઈ બચી શકતું નથી, તો આ વાનર શું ચીજ છે? લાવ આજે હનુમાન પર મારી દ્રષ્ટિ નાખું. શનિદેવ હનુમાનજી પાસે ગયા અને ગર્જના કરીને બોલ્યા, હે વાનર, હું શનિદેવ છું. હું તારી રાશિમાં પ્રવેશ કરવા આવ્યો છું. તૈયાર થઈ જા, કારણ કે જેની પર મારી પનોતી બેસે છે તેનું જીવન નર્ક બની જાય છે. હનુમાનજીએ શાંતિથી આંખો ખોલી અને કહ્યું, શનિદેવ, અત્યારે હું મારા પ્રભુ શ્રી રામના કાર્યમાં વ્યસ્ત છું. કૃપા કરીને તમે અત્યારે જાઓ અને મને ખલેલ ન પહોંચાડો. પણ શનિદેવ માન્યા નહીં. તેઓ હઠ પર અડી ગયા અને હનુમાનજીના મસ્તક પર બિરાજમાન થઈ ગયા. જેવા શનિદેવ માથા પર બેઠા, હનુમાનજીએ પોતાનું કદ વધારવાનું શરૂ કર્યું. તેમણે મોટા મોટા પથ્થરો અને શિલાઓ પોતાના માથા પર મૂકવાનું શરૂ કર્યું. હનુમાનજી તો રામ નામની ધૂનમાં મગ્ન હતા, પણ શનિદેવ તે શિલાઓના વજન નીચે દબાવવા લાગ્યા. શનિદેવ ચીસ પાડી ઉઠ્યા, હનુમાન, મને છોડો, હું દબાઈ રહ્યો છું. હનુમાનજીએ કહ્યું, મહારાજ, તમે જ તો આ મારા માથા પર આવ્યા છો. હવે આ પથ્થરોનું વજન પણ તમારે જ સહન કરવું પડશે. શનિદેવની હાલત ખરાબ થઈ ગઈ. તેમનું આખું શરીર લોહી લુહાણ થઈ ગયું. અંતે તેમણે હનુમાનજીની માફી માગી અને વિનંતી કરી કે તેમને મુક્ત કરવામાં આવે. હનુમાનજીએ શનિદેવને મુક્ત કર્યા અને તેમના ઘા પર લગાડવા માટે તેલ આપ્યું. તેલ લગાડવાથી શનિદેવની પીડા શાંત થઈ. ત્યારે શનિદેવે vachn આપ્યું કે જે ભક્ત શનિવારે હનુમાનજીની પૂજા કરશે અને તેમને તેલ ચડાવશે તેને મારી પનોતી ક્યારેય હેરાન નહીં કરે. તો મિત્રો, આ જ કારણ છે કે શનિવારે હનુમાનજીને તેલ અને સિંદૂર ચડાવવામાં આવે છે. હનુમાનજીની ભક્તિમાં એટલી શક્તિ છે કે મોટામાં મોટી ગ્રહદશા પણ દૂર થઈ જાય છે. જો તમને આ લોકવાર્તા ગમી હોય તો વિડીયોને લાઈક કરજો અને કોમેન્ટમાં જય બજરંગબલી જરૂર લખજો.